Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. આજે છે હેપી હોળી બધાને. અને વાગ્યા છે જો સવા નવ જેવું થયું છે અને મેડમ મામાવાળા પહોંચી ગયા અને મારા માટે લઈ આવ્યા છે મસ્ત મજાનું ગરમ દૂધ. ક્યાં દૂધ?
પી ગયું.
વાહ, જો અહીં પડ્યું જો સાઈડમાં. અને હવારના પોરમાં નાઈ લેવાય એવી ટેવ રખાય.
નાઈને જ બેઠી છું.
હું મને
એકચ્યુઅલી નાયા નથી.
આ બધાય નાઈ લીધા, હીરવા મનતું હું.
કાલેથી કાલેથી નથી નાયા.
ગરમ પાણીનો પ્રોબ્લેમ હતો ને એટલે
હા જો
કાલથી નથી.
બધાય નાઈ લીધા.
ગરમ પાણી સોલાર છે છોકરાઓ, તમે કેમ મારું તમે આબરૂ કાઢો?
અમે છોકરા
મને લાગ્યું કે હોયું જાહે ગરમ પાણી.
કઈ હોય ન જાય, લાઈટ હોય જાય ભાઈ. ગરમ પાણી
લાઈટ વહી જાય તો ગરમ ઠંડુ મિક્સ થઈ જાય ને, આપણે એવું કંઈક સિસ્ટમ તમે કરી ને.
સિસ્ટમ અલગ છે આપણી.
હા,
અને હેને
હેપી હોળી બધાયને મયુર બંસી ફેમિલી બ્લોગ તરફથી.
હોળી ધૂળેટી કાલ છે.
હમ અને હીરવા પણ ત્રણ દિશા નથી નાઈ જો નહીં જોવું તમે એને ખાલી જોવું તમે
હે માં, હવારે નહીં, હમણાં મંગળ બુધથી હવારે નહીં જાવ, સોમવાર નથી.
એ નાઈ લીધી હો.
એમ જો સાચું બોલી દે. હવે તારી પાસે એટલે સાચું બોલે.
મનતુય નાઈ લીધો, હુંય નાઈ લીધી, હીરવાય નાઈ લીધી.
દર્શિકા નથી નાઈ, નથી નાઈ ને દર્શિકા?
કાલે નહીં, કાલથી નથી.
કોણ હું જા ન ખોટા.
હવારે હવારે નહીં જાય તમે, હવારે હવારે નહીં.
એ આ ગુસ્સો હું કરો?
હું છે ને દરરોજ
ગુસ્સો કે નહીં કર્યો? આ ઢોયરું કે નહીં કર્યો?
બાપાએ બાપાએ બાપાએ
સવારે જ નાઈ લઉં. અને જો આ જો દેખાય ને એ ત્રણ દી થયા નથી નાઈ.
એ પણ કેના લેવા તમે તમે નથી નાતા ને તમે કપડાં
તો તો નહીં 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 નહીં
આજ વળી હવાર હવારમાં નાયા એટલે બધાયને કે
બદલાવતા તો હું અમે નથી નાતા ને. આ આજ પહેલી વાર નાઈ ને એવી મેં એને જાવું હોળીમાં એટલે
ઈ રહ્યા કાકી કાકી હું કઈ ના આવું.
તો એ તો હવે
કોક દી કોક દી કોક દી
નહીં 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 નહીં
હવે એમાં એમાં એવું છે, હવે એની હેને ધરાડ સોલાર નાખ્યું અને નો નાવા જાય તો બાપાએ ઉલારવાના જ છે કે તે ધરાડ સોલાર નાખ્યું તો નાવા તો જાતો નથી.
કા નહીં, એવું કઈ નથી કે સોલાર મારા હાટો નથી નાખ્યું કઈ.
તો કીના હાટું
આ
તો કેટલા
નાખ્યું?
બધા
હાટું નાખ્યું?
આ બધાય તો અહીંયા વર્ષોથી રહેતા હતા ને
બાયુ બિચાર વર્ષોથી રે એવું નથી, પણ મન
વર્ષોથી રહેતા હતા, વર્ષોથી રહેતા હતા અમે બધા.
તમે ફીટ કરાવવાનું કીધું તું.
મેં વાહ મારી વાત તો તમે સાંભળો.
હા, મન તું સાચું બોલે, તું સાચું બોલે.
મેં એના સોલાર એવા હાટું ફિટ કરાવ્યું કે મમ્મી અને કાકીના એને ઘડીક થઈ પાણી ગરમ કરો, ઘડીક થઈ કરો, એટલે એના માટે થઈ.
નહીં,
અમે જ કરી લેવું.
હવે તું કેટલું કામ કરે એમને ખબર છે, સોફેટ કરે એમાં કે કરું.
હા
કાનાભાઈ બમોડા કે ખર્ચો ને ખર્ચ કરાવે.
કરાવે, સાચી વાત.
અને તમે બધી પર આવો તો અહીંયા.
અરે આ ફોન લીધો ને એમાં તો કેટલા રૂપિયા નાખ્યા નાખ્યા નાખ્યા.
તમે કઈ એની તો એટલો ખર્ચો કરાવ્યો, પોતે એટલો ખર્ચો કરે તો કઈ નહીં.
હા,
હમ મેં ખર્ચો બધા હાટો કરાયો,
મોઢું આવતું જ નથી તમારે.
મેં ખર્ચો બધા હાટો કરાયો.
કાના
દર્શક કાંઈ મારા એક હાટો નથી. અને મેન તો મમ્મી કાકી, કેમ કે તમને કરે હોય કાકી ને મમ્મી કે તમારા બધાને મોઢા આમ ને ત્રાહન થઈ જાય, એના હાટો
કાનાભાઈ, મારું મોઢું જો ને તમારું મોઢું જો, કેટલું પડે?
કોઈને નથી થતા હો.
થાય. હા હવે કાલે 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 જ વાંધો ખબર ને ગરમ થઈ ગઈ તારા પર.
આ પીવું હોય તો પી જાવ, નહીંતર પી જાવ. હું તો આજ
પીઝા જીતું હાલ તો પીઝા
વાંધો તો થઈ જાય.
ચાલો દર્શન કરવા બધા જાય, હવે દર્શન કરી લઈએ બાંધીને અને નાઈ લેજો.
બસ વાંચતા જ આવડું.
જે જે નાયા નાયા નથી આજે, એટલે નાયા નથી, નાઈ લેજો.
નારિયેળ નારિયેળ હું.
આજે હોળી છે બંસી, અમુક ને જે લાગુ પડે તારે આજે
જાવ જાવ,
હાલો હાલો, તમારે જવાનું
અમારે જવાનું છે ને, એટલે જ હું નાઈ લીધો.
ઓય એવું છે.
એટલે જ ના આયા, નતર નતા નાવાના.
હાલના તો કોક એમ કેતું હતું ને કે હું નહીં જાઉં.
જવું જ પડે ને મારે, મને ખબર જ હતી.
કોક તો પછી બધાય સામે તો પછી નો હાલે, આમ પોતે એકલા હોય તો એમ કે કે હવા કરી લો થોડી.
હાલના તો કેતા હતા કે હું
નહીં નહીં નહીં, એ તો હું ફ્રી છે એટલે.
નહીં, બધાયની સામે પછી નો હાલે, નતર તો પેલા આપણી સામે તો હવા કરે, હું નહીં જાઉં આમ ને તેમ,
આર્યા કાકી ને મમ્મીને પૂછી લ્યો.
હું નહીં જાઉં મને
આપણે તો એમ કે ઓહો હો.
પણ એ હું કેવા હાટો જાઉં એ કહું.
શેની રસોઈ?
હેપી હોલી.
અમે બધા થઈ ગયા છે રેડી અને બંસી અને દર્શિકાને બેને ગામમાં મૂકીને મારે ને કાકીને જવાનું છે નગીચાણા. ત્યાં દિનેશના છોકરાની વાઈફ છે તો ત્યાં બધા જવાનું છે, વિપુલના ફઈ થાય. તો જો બધા તૈયાર થઈ ગયા અને હાય બંતુ, શું કરે?
હાય, કઈ નહીં.
રેડી કમ્પ્લીટ કાકી થઈ ગયા ને? હાલો તો હાલો, પછી મોડું થાય. શું કે તમારે ગામમાં જવાનું છે એમ ને?
હાલો
અમારે હારે નથી આવું? અરે યાર બહુ કરી.
આવી જો.
આ તો જો દોરો પણ આમ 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 આમ.
બસ અંદર ન રાખવા દીધા, મને કઈ ઉપર રાખો.
વાહ વાહ, તું તો
આનું બતાવો બતાવો બતાવો. વીટી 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 ક્યાં ગઈ? એવડી ટકોરા જેવી
ક્યાં બતાવી તો
વિખાઈ જાય, ઓલી ના વાળ વિખાઈ જાય.
તો બતાવી દે,
ન દેખાય, પાછળથી ગોળા કાઢો વાળ્યો.
બતાય તો. હે ને ભાઈ હીરવા એ હે ને હમણાં કેવું કર્યું હતું કહી દઉં કે બતાવે? હા કહી દઉં કે બતાવે?
સરસ કર્યું એમ, સરસ કર્યું એમ કે.
આમ
જો ભાઈ, અને જો આ આ વૃંદા છે, વૃંદા જે જો મોબાઈલ એને બંધ કરી દીધો. અને આ ઓલા સાડી નહોતી પહેરી ઓલી રિસેપ્શનમાં અચાનક આવી ગયા હતા મહેમાન, એ છે આ દેખાય છે, એ વૃંદા છે. હા જો જો હવે નહીં બતાવ હાલે. એટલે હે ને ભાઈ હવે દર્શિકા તૈયાર થઈ જાય એટલે હવે અમારે જવાનું છે. હાલો દર્શિકા, પછી કઈ હવે
હેલો, તમે તમારે આગળ તમારે બધાના ટિફિન બાંધી દીધા, તમારે રોટલી કાં તમારે ઓલો ટ્રેક્ટર રાખવા વાળો નથી?
એ ટિફિન કી ના હોય? કોણ?
રોટલી કરી, ટિફિન બાંધ્યા, સા મોકલાવ્યો, બધું બાંધીને તમને બધાને તૈયાર કર્યું.
તે ચીજ કર્યું એકલી?
હા, મેં કર્યું, પૂછી લ્યો.
વાહ, અરે વાહ, યો માં.
હા, બંસી ભાભીને પૂછો કોણ હતું કરવામાં રસોડામાં બધું હાય.
પછી આ આ મોડું થયેલું, દર્શિકા નાયે નથી, વાંધો નહીં, એવું ચાલે, એવું તફાટ કરી દઉં, વાંધો નહીં. હવે હાલો ફટાફટ જાય. ભાઈ અમે બધા થઈ ગયા છે રેડી અને અમુક માણસોને ગામમાં ઉતારે અને અમે જવાના છે નગીચાણા.
અમુક એટલે હવે નામ બોલો.
અમુક માણસો હું લે.
અમુક એટલે બંસી, દર્શિકા, વંદુ, છોકરાઓ બધાય અને હું કાકી, મોટા જે વડીલ છે માણસો એ લોકો અમે
હમ આ તો મોટા રહ્યા ને.
હા હા, તમે વડીલમાં નથી આવતા.
નગીચાણા જવાના છે. રેડી?
હા,
અને દર્શિકા પણ આવી છે, મેં આમાં સ્પ્રે પણ છાંટી દીધો છે ગાડીમાં.
વડીલ જો સામે બેઠા. એ હવે નાઈ લીધી, હવે ઈ ખોટા રહેવા દેજો, મને ખોટી બદનામ કરો.
તો ચાલો ફટાફટા ફટાફટ જાય,
ફટા ફટા ફટા.
નહીં લવો વરે, ખોટું બોલો એટલે ખોટું ન બોલાય.
એટલે ફટાફટ જાય ગામમાં. અને આજે તો ધમાલ થવાની છે ભાઈ, જોરદાર મજા આવશે, બધા રોકાશે.
અમે બધા રોકાશું.
અમને ખબર નાખો.
પણ હવે કેટલા દી રોકાય દર્શિકા એ તમે થઈકવા
ના, હું તો કાલ જ વઈ જાવ, તમે ખોટું રહેતી કાલ થાય છે વઈ જાય કે કાલ વઈ જાવ, ખોટું ઈ રહેવા.
પણ કાલે વહી જવાની છે કે રોકાય નક્કી નહીં. હાહુ બે ભેગ્યું રોકાય કે વયું જાય નક્કી નહીં, જોઈએ હવે.
જાહું તો બે વઈ જાવ, રોકાવ તો રોકાવ, ત્રણેય રોકાવ, રૂંધાએ રોકા હે.
ના રે ના, આમાં ફઈ તો રોકા હે, રૂંધા તો આવે એટલે લેવાની છે રૂંધા નતો. તો ચાલો આજે તો ધમાલ થવાની છે, તો મળીએ હવે થોડીક વાર પછી. હાય, મજામાં?
હા હા,
હાય ત્રિષા, અવ્યય, રુદ્ર અને જો ઓલી ગાડી બધા આવે. આ લોકોને જે હે ને આવું નતું તો એ આવ્યા. મજા આવી કે? હા તો વાંધો નહીં. કોણ આવ્યો? અવ્યય? જો અવ્યય ના દોસ્તાર માં વયો ગયો. સરસ.
મેં તો આઈ.
ગાડી થઈ ગઈ છે ફૂલ. જો આ ગાડી, આ દર્શિકા હે ને બધા છોકરાને ચડાવે હે ને. આ મેન છે ને દર્શિકા છે, એ બધાને શીખવાડે કે આ રીતે કરો. જો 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 દર્શિકા સંભળાય હો. કા ત્રિષા?
અમે ક્યાં કઈ બોલે?
ત્રિષા ના ચશ્મા આવી ગયા. ત્રિષા પણ મસ્ત લાગે હો.
સરસ લાગે.
એમ લાગે આંટીજી લાગે, આંટીજી.
હે એ ભગવાન, ચાલો તો ઘરે. એ મારા રામ. હા જો કાકી બોલ્યા. આ બધા નોટ નો તમે હમણાં મોડાવું.
કાના કમાર ગામમાં બતાડવા જાવ પડે.
ક્યાં?
ફોટો હતો ફોટો હમણાં લઈ આવ્યો.
હું પણ હાય, જય શ્રી કૃષ્ણ.
બે હું તું ના હાવ.
મજામાં?
હું જેટલી ફેર બેઠી હતી ખરી તમે કાનાને ફોન ઉપાડ્યા. હું એના કારણે બે પાડી નહોતી.
ભાવના એ સારું છે.
એ દિયા બેન આવો આવો. ક્યાં બતાવ તો ખરો.
બીજી બહેન ના લાગે. આ બધા જમીન આવ્યા તોય ભાનાબીન અને વાગ્યા પૂણા ત્રણ ભાનાબીન.
વેલું જમી લીધું ને એટલે તું તાણ કરતો હતો, પછી મેં ખાવું પડ્યું.
દર્શિકા દર્શિકા એ દર્શિકા મુક્તિ નથી.
હું તો રહી તો મને તો આમે ભૂખ લાગે.
તંબુર પાયલ તો દ્રાક્ષ ધોવા ગઈ તો હમણાં આવ્યા.
એ ખોટા થવા તમે જ કીધું હે કે ધોઈ આવો.
શિંજા પાછળ પાછળ નામ લે.
હમ
આ વખતે મારા સપોર્ટમાં છે જયંતિ, નકર તો દર વખતે ગમે તે મારે તો બોલી બકરી જ બનાવે.
હા, તહેવાર આવી ગયો ને વયસમાં.
આ ગોવિંદભાઈ, આ ગોવિંદભાઈ, ઓ ગોવિંદભાઈ, આ પટેલ નાખી છે.
હો, હા, તહેવાર પછી ઉપડી જાય.
બાવલો તો લઈ લે.
મોબાઈલ ગયો.
હા, તારા
દે હવે સાણ યાદ રહી ગયો. એ નથી, પૂરું થઈ ગયું. હું થઈ ગયો છું રેડી અને હું અત્યારે જાઉં અને પછી બધીને તેડી જાય પાછો. તો ચાલો ફટાફટ જાઓ અને આ લોકો પણ હવે તૈયાર થાવ કે લાવ છોકરાઓ. હા થાય. હાલો તો ફટાફટ હું અત્યારે જાઉં ગામમાં અને આજે બધા હમણાં આવી જાય એટલે બહુ મજા આવશે ત્યાં પણ. તો જો આગળ ભાઈ આવી ગયા છે બધા, મારી ત્રણેય બહેનો અને વાલીભાઈ. જય શ્રી કૃષ્ણ. હું હાલે મજા? હા લે તમારું શું હું હાલે હને બેન? હા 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 તો એની સાડી તો અલગ જ છે.
સ્વેગ તો અલગ જ છે.
તો
અલગ ન હોય છે તો પહેરવી પડે.
નહીં, એની પાસે પાયલ અલગ અલગ જ કલેક્શન હોય તો માણસ જોતા રહે એમ એના જેવા.
અલગ જ. છે કોણ યાર?
મમ્મી જય શ્રી કૃષ્ણ. હા ભેગા જ નથી આમાં મમ્મી. એ હાલો ઝડપ કરો ઝડપ કરો, મારે મોડું થાય, મારે કામ હોય, તમે એક તો તૈયાર ન હોય.
હા, માથે. હાલો પણ એકચ્યુઅલી તારી ઘરવાળી લઈ જા, મારા ઘરવાળા છે મારી જોડે, હું એની જોડે
હાલ હાલો હાલો જોઈ લો. હા જોતા હાલો, હા બધા જોતા એમ.
મામા.
હે ભગવાન, આ ઓલી દિયાના જો વાળ કેવા ટૂંકા થઈ ગયા. મમ્મી બકવાસ લે કે.
મમ્મી મમ્મી તો એને
તો ભાઈ હવે બસ હવે જાય.
ખોટી હોશિયારી મારે આ હમણાં જોઈ લે જોઈ લે ખાવાનું નામ નો લે. ત્રણ વાગ્યાના મેં તમને એ બધીને કહી દીધું કે ભાઈ તૈયાર થઈ જજો. હા પણ મારી ભાઈ પછી અહીં બધું કરવું તો હોય ને કામકાજ. કઈ નહીં. હા વિસાડી આમાં કેટલું કરે. હાલો ઝડપ કરો ઝડપ કરો. હા નો તૈયાર થઈ ગયા અને બસ જો હવે જઈએ.
ફોટો પાડવા દે.
હા ભાનાબેન શું કહેતી હતી?
જો જો ચંપલ મેચિંગ બટરફ્લાય મેચિંગ.
હા એ વાલીભાઈ ભાનાબીન અત્યારે હોળીઓ નથી કોઈ છે? ભાનાબીન ને કોઈ ન ભૂગે ભૂગે
એમાં વાલીભાઈ તો પૂછતો જ વાલીભાઈ સાયરન ડાયરી સડાઈ નો કે ગાય કેટલા વખાણ કરશો
એ કઈ નહીં તારું પણ ભાઈ ખરેખર એમ લે હાચે હાલે ફોટો પાડી લઈ જો બધા થઈ ગયા છે રેડી.
બસ કેને ખોટા વખાણ ગાડી ચાલુ કરે બહુ મોડું થઈ ગયું.
અને હાલો કોણ છે આ?
હાલો કરે પાડ.
આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે?
હક
અકુ કાલે જય શ્રી કૃષ્ણ. કેમ છો બેન?
બસ મજા.
પહોંચી ગયા ફાઇનલી તો રેડી. આ કોણ છે? કલી
મમ્મી બસ.
નહીં કલી નો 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 કહી દે. No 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 no.
અમે તે દખલ લગન વખતનું છે, તમારે અત્યારે ધ્યાન ગયું.
મારા લગનમાં બધુંય હતું. એ બસ આ હરિયું જ કરવામાં આવે આ ભારા વારાવ.
એ લોક મને તો આવડતું નથી. આમ જેને.
તો ભાઈ અત્યારે ગામમાં જ છે સમૂહ વાળનું જમણવાર અને જો ભાઈ બધા અત્યારે જમવા બેસી ગયા, કેમ કે વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો, હું થારી જ દેતો હતો એના માટે જો બધા ભાઈ બેસી ગયા. અને આ બાજુ અમારા જ છે આખા વિપુલ, દિનેશ કાકા અને મુકેશ કાકા મારા બાજુમાં ઊભા અને આ બાજુ બધા બેઠા. અને આ બાજુ ભાઈ બૈરાવનો જમણવાર છે લેડીઝનો, તો એ લોકો બધા અહીં છે. અને મેનુમાં છે કાજુ મેસૂબ છે અને જલેબી છે લાઈવ અને રાયતું છે, રોટલી છે અને ભજીયા ચટણી બધું છે. અને આ બાજુ અમારો કિશન છે. સાકરનો હું બે થાળીમાં ઊભા હતા. શું હાલે મજામાં? હા આની પાસે સારું છે. આ જોઈ લે આ બધા જમીન આવી ગયા બધા. અને દિનેશ કાકા રોટલી દઈ, આ જલેબી દઈ. આ મોરબી વાળા માણસો છે. પરિયા મજામાં ભાઈ? આ મોરબીના માણસો છે. નહીં ઈ ભાઈ ઈ અલગ છે. આ આ બે છે ને એ બે ભેગા જ હોય, એ બે અઘરી નોટું છે. આ દીપા શું હાલે મજામાં? આ દેવેન હું દીપો હું કે? હા બે શબ્દ તું બોલ ને. હા શું હાલે કિશન? હા.
એ વાત સાચી. એ દીપા દેજો શાક કોકના માપી.
તો કે એકાદી જગ્યા હોય ત્યાં આજે આવી જાય.
હા, ફોટા પાડવા બોલાવ.
હાલો ઝડપ કરો ભાઈ.
મન નો ભાવે.
એ જાગો.
હું આવી ગયો છું કલર લેવા અને એ છે સીલમાં ભોલે બાબા, અને ત્યાં હું પતંગ પણ લેવા આવ્યો હતો અને અત્યારે હું કલર લઈ જાઉં કેમ કે કાલે અમારે બધાને રમવાનું છે હોળી, તો ફટાફટ કલર લઈ જાય. મજામાં ભાઈ? મજામાં મજામાં. રેડી, ચાલો આપી ગયો કલર.
એક જ બાસકો છે આખી એક બાસકો એની આવતા અહીં સુધી હાઈકો.
એ તો અમે બંધ કરી દીધું.
અમારું કુટુંબ છે ને.
હવે કઈ હા.
હા, હવે સારું છે. હવે હાલ હવે તો ચાલુ છે મુદલ તો.
બે વધારે ફરજે ભાઈ, હવે ચાલુ છે.
એ આગળ તો નતો ચાલુ ભાઈ.
ભાઈ છોકરાએ અત્યારે અમે આવ્યા છે દોઢ વાગ્યો અને હે ને છોકરાઓ જો ફુગા ફુલાવીને રાખ્યા ને કાલે તો ધમાલ થવાની છે. અને બે તો નાના બાચકા કલરના પણ મગાવ્યા એટલે કાલે આવી જાય. હા રાણીભાઈ જય શ્રી કૃષ્ણ. કઈ આમ પૂગ્યા હતા હાવ? હા તો ભાઈ બધા બેહી ગયા અને ગોલાની રાહ જોઈ એટલે હું લેવા જાઉં છું ગોલા. અને બસ જો બધા બેઠા, ગોવિંદ છે, નરેન્દ્ર ફુવા છે, જાદવ ફુવા છે, કાકા બધા બેહી ગયા. અને આ બાજુ છે જો રી ઓલી વૃંદા દેખાય? એ આમ રે તો ત્રિષા, ત્રિષા હા દેખાય ને, જા આ ઓલી વૃંદા. ચાલો ફટાફટ લઈ આવું બધા માટે ગોલા. તો ભાઈ હું ને યશ જઈએ છીએ બધા માટે ગોલા લેવા, કેમ કે એટલા જણા છે તો ગોલા ખાવા એ લોકોને, તો ફટાફટ બધા માટે ગોલા લઈ અને બેહીએ એટલે મજા આવે. આજે તો બધા છે તો યશ આવી ગયો ગોલો. હા જડિયા પડી ગયા ઘડીક વારમાં તો ગોલામાં. હાવ જોતા આમાં જોઈ લ્યો જોઈ લ્યો બધા. આના તો દે મોઢામાં દે.
એ આ બે બિચારા રહી ગયા.
હા ના
ભાજપ ભેગી.
નહીં નહીં છે છે મારા તો ક્યાં અહીંથી કોણ લઈ ગયું? કથના એ આમાં કથને ધ્યાન રાખવું પડે, કોઈ ના તો લઈ જાય ઘડીક આમ સેટા વયા જાય તો ગોલો લઈ જાય.
તું પણ જોખીને દેવાનું પછી એમ જ થાય ને, તારે વધારે લેવાય ને ભાઈ.
હા મેં તો કીધું તું, મેં તો કીધું તું
હા હા, એ પાયલ તો રિયાન હુઈ જતી માન બનાવી.
એ પાયલ કે એ વાત હાચી.
રિયાન હુઈ જતી માન બનાવી.
એ છોકરા મોઢા નાખ દો ગોલો. ભાના બેની ભાગ પડ્યો, ભાના બેની ભાગ પડ્યો, બધાને અડધા અડધા કરે.
આ ચમચી તો લાવો. ભાણુભીની ભાગ પાડે, પોતે એક લઈ લીધો.
પાયલ ને ભાના બેન બે એવું કરે. પણ ઈ તો એમ જ હોય ને, સેલે વાળા તો પછી જો આમાં ઘટે તો સેલે વાળાનું હોય ને વધે તો સેલે વાળાનું હોય.
હા, વાહ વાહ.
સાહસ કેવડું છે આને
તમારે કેવો દિવસ કે? હા હા, એટલે આપણે ઓગરી જાય. યસ. આ નરેન્દ્ર ઓલા જાદવ ફુવાન ગોવિંદ બે પાર્ટનરમાં છે, વારો કીનો આવે
ગોવિંદ ક્યાં ખાવાનો છે?
કા એને ખાવો ઈ ગયો.
એ ખાહે પણ એટલું નહીં, ઝીણી બે
એકાદ બે
તે
ચમચી જ ખાહે.
ચમચી જ ખાહે.
તે અમારી પાસે
નહીં, લઈ લે યશ ના આખો દે આટલું લઈ લે.
એને નથી ખાવો, ના પાડે.
એનાથી આખું નહીં ખૂટે, ના પાડી.
કોને કીધું?
યસ ના મારો.
આ બેન દઈ દે ના. કા કાકા તમારે નથી ખાવો?
આમાં તો અડધું નાખ.
લેવો નહીં અડધો?
અરે આ બે હાથ ભાઈ ફ્રીજમાં રાખી દેવાની છે, ભલે
એ તો કાલે હું લેતો આવી ભાઈ.
બે ચમચી ખા.
ગોવિંદ જાદવ ફુવાન વારો આવે કે?
જાનીભાઈ બિચારા બહુ કહેતા હતા.
હા, દારિયાને બી નાખવાના, દારિયા નાખવાના.
નરેન્દ્ર બુઆ કઈ નથી બોલતા હાવ. હા, નહીં બોલે?
શું વ્યવસ્થિત છે.
હા, એ તો વધારી જ દઈ ને.
માંડવી દાણા છે, એને સ્વાદ આવે માંડવી દાણાનો.
એ ભગવાન. તો ભાઈ વાગ્યા છે અત્યારે સવા ત્રણ અને અત્યાર સુધી બધા બેઠા હતા અને જો બધા સુઈ ગયા. હવે તમા શિયારી મેરામાં સોફે ના ને તી જગ્યા મળે.
જગ્યા મળે ને હુઈ જવાનું.
હવે અમે બધા ત્રણેય હવે બધા એક એક કરતા પેલા પાયલ હોઈ ગઈ, પછી વાલીભાઈ, હું, દકો ને બા હોય ને વૃંદા જાગ્યા.
વૃંદા બેઠા, જગ્યા નથી, કોઈ ઉઠે તો હુઈ જાય.
જગ્યા છે નહીં, ત્રણ વાગ્યા, જમાઈ રૂમમાં હોઈ ગયેલો, જગ્યા છે નહીં, કોઈ ઉઠે પછી અમે ત્રણેય હુઈ જઈ.
તમારી રૂમમાં હુઈ ગયા.
જા બધા એમની બેઠા.
બે અમે બે જ બેઠા.
ચાલો કંઈક મેળ કરીએ, કોકને આગા પાછા કરીએ અથવા તો જે હુઈ ગયા ને એને બાર બાર ઓહરી મૂકી આવીએ. તો ભાઈ આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ અને અમારી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરો.